નમસ્કાર મિત્રો, આજે અમદાવાદ નજીક એક વાવાઝોડું જોવા મળી રહ્યું છે, જે ધીરે ધીરે ગુજરાતના દરેક જિલ્લાઓ સુધી પહોંચી જશે, જેને કારણે ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, આ વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતના દરિયાકાંઠેના વિસ્તારો જેવા કે જામનગર, ગાંધીધામ, પોરબંદર, જૂનાગઢ, ઉના અને સુરતમાં અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો અંદરના જે જિલ્લાઓ છે જેવા કે રાજકોટ, ભાવનગર, વડોદરા, હળવદ, નલિયા, ઓખા, જ્યાં કાલે પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો અને આવનારા દિવસોમાં પણ ભારે વરસાદ પડશે. મિત્રો, હવામાનના જાણકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં આજથી 7 દિવસ સુધી ધોધમાર વરસાદની આગાહી કરી દીધી છે. આજે પણ મિત્રો ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, અહીં વેધર એપ્લિકેશનમાં તમે જોઈ શકો છો કે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને મિત્રો અમદાવાદ નજીક એક વરસાદી સિસ્ટમ પણ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો જો કાલની વાત કરવામાં આવે તો કાલે મહુવા પંથકમાં ભારે પવન સાથે 10 ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. તમે અહીં મહુવા પંથકમાં પડેલા વરસાદના દ્રશ્યો જોઈ શકો છો. ભારે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા અને મિત્રો શાળામાં વિદ્યાર્થીઓ ફસાયા હતા, તેમને સલામત સાથે ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. બીજી તરફ મિત્રો ભાવનગરના જેસર પંથકમાં પણ 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ મિત્રો 18 જૂને ગુજરાતમાં વરસાદથી થોડીક રાહત મળી શકે છે, જેનાથી ખેડૂતો ખેતરનું કાર્ય પૂર્ણ કરી શકશે. 18 જૂને ઉત્તર ગુજરાતમાં થોડો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો 20 અને 21 જૂને વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. 26 જૂને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને મિત્રો કેટલાક જિલ્લાઓમાં આ તારીખે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો આજે ગુજરાત ઉપર ભારે વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે, જે આવનારી 3થી 4 કલાક સુધીમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસાવી શકે છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં સોમવાર સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું. જોકે મિત્રો બપોર બાદ રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. સોમવારે સાંજે સારો એવો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પસરી હતી, જેના પગલે લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. બીજી તરફ હવામાન વિભાગે આજે પણ મંગળવારે ગુજરાતના 6 અને સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. હવામાન વિભાગે આજે મંગળવાર માટે રાજ્યના 8 જિલ્લાઓ માટે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ પ્રમાણે આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દીધું છે.
આ ઉપરાંત મિત્રો, દક્ષિણ ગુજરાતના ડાંગ, ભરૂચ, તાપી તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે મિત્રો, આ વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. બીજી તરફ મિત્રો, ભાવનગરના જેસર પંથકમાં સૌથી વધુ 10 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગે આગામી 3 દિવસમાં રાજ્યના કેટલાક ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પવન ફૂંકાવા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.